આપ નેતા પ્રવીણ રામે rajkot અગ્નિકાંડ બાદ શિક્ષણ વિભાગ દ્વારા જારી કરાયેલ પરિપત્ર પર સવાલ ઉઠાવ્યો છે. ગુજરાતની તમામ સરકારી અને ખાનગી શાળાઓની ફાયર સેફટીનું નિરીક્ષણ કરીને એક દિવસમાં report સોંપ્યો હતો. આપ નેતા પ્રવીણ રામે ફાયર સેફટી ઇન્સ્પેક્શન માટે આપવામાં આવેલી સમય મર્યાદા પર સવાલ ઉઠાવ્યા હતા. આમ આદમી પાર્ટી નેતા પ્રવીણ રામે સવાલ ઉઠાવતા કહ્યું કે શું ગુજરાતની તમામ સરકારી અને ખાનગી શાળાઓમાં એક જ દિવસે અને તે પણ રજાના દિવસે યોગ્ય રીતે ફાયર સેફટી ઇન્સ્પેક્શન થશે અથવા તે પહેલાની જ જેમ નીચે થશે હશે? સરકાર પર નિશાન સાધતા આપ નેતા પ્રવીણ રામે કહ્યું કે સરકારને જમીની સ્તરે યોગ્ય તપાસ કરવામાં રસ નથી અને માત્ર કાગળ પર અહેવાલો બનાવવામાં જ રસ છે. તે જ સમયે આપ નેતા પ્રવીણ રામે શંકા વ્યક્ત કરતા કહ્યું હતું કે જો સરકારમાં આવી કોઈક યોજના બનવામાં આવે તો ભવિષ્યમાં ફરીથી આવી દુર્ઘટના બને તેમ કોઈક નેવાય નથી.
નમસ્કાર મિત્રો, ભાજપ સરકારના આ રાજમાં એમના પદાધિકારીઓ અને અધિકારીઓને એક ખોટી કુટેવ પડી છે કે જ્યાં સુધી કોઈ મોટી દુર્ઘટના ન બને ત્યાં સુધી મલાઈ ખાવાની, રેઢું રાજ ચલાવવાનું, મજા મજા આવે તેવા નિર્ણયો લેવાના, અને જ્યારે એમની બેદરકારીના કારણે કોઈ મોટી દુર્ઘટના બની જાય ત્યારે બહાર આવીને ગુનેગારોને બચાવવામાં વ્યસ્ત થઈ જવાનું, ગાંધીનગરથી તાત્કાલિક ધોરણે પરિપત્રોનો મારો ચલાવવાનો કે જાણે ગુજરાતના લોકોને એમ થઈ જાય કે કંઈક સરકાર બે પાંચ દિવસમાં જ સમૂહ કરી દેશે. નેતાઓ બહાર આવીને મીડિયામાં જાહેરમાં બયાનો આપવા લાગી જાય કે કોઈ ચમરબંધીને મૂકવામાં નહીં આવે. પણ વાસ્તવમાં આવું કંઈ થતું નથી. વાસ્તવમાં ફરીથી કોઈ આવી ઘટના ન બને એના માટે ના પણ કોઈ ઠોસ પગલાઓ લેવાતા નથી. માત્ર ને માત્ર થાય છે પરિપત્રો, એમના રિપોર્ટો બને છે અને પોતાની સેફ સાઈડ પોતે એમાંથી બચી જાય એવા પ્રયત્નો થાય છે. અને એવી એક ઘટના અત્યારે ગુજરાતમાં મને દેખાઈ રહી છે કે rajkotમાં બનેલા અગ્નિકાંડ અગ્નિકાંડ બાદ સફારી જાગેલી આ સરકાર ગાંધીનગરમાંથી ટપોટપ પરિપત્રો કરી રહી છે. ગઈકાલ એટલે કે પંદર તારીખે શિક્ષણ વિભાગ દ્વારા એક પરિપત્ર થયો કે આવતીકાલે એટલે કે આજે રવિવારે ગુજરાતની તમામ સરકારી અને ખાનગી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ જે છે એમને ખુલ્લી રાખી અને જિલ્લા તંત્ર દ્વારા ત્યાં ફાયર સલામતીની તપાસ કરી એમનો report બનાવી અને એ report સાથે આવતીકાલે એટલે કે સત્તર તારીખે બાર વાગ્યા સુધીમાં ગાંધીનગર હાજર થઈ જવું.
હવે સમજવા જેવી બાબત એ છે કે એક જ દિવસની અંદર ચકા તમામ શાળાઓની ચકાસણી કરી અને એક જ દિવસમાં ગાંધીનગર report લઈને પહોંચી જવું, એટલી બધી ઉતાવળ તો શેની? આ ઉતાવળના કારણે એવું ન બને કે ગ્રાઉન્ડ ઉપર કોઈ યોગ્ય, પરફેક્ટ અને સારી રીતે ચકાસણી ન થાય. માત્ર ને માત્ર કરવા પૂરતી ચકાસણી અને રિપોર્ટો બનાવીને ગાંધીનગર રજૂ ન થઈ જાય. આ એક સૌથી ચિંતાનો વિષય છે. જો યોગ્ય રીતે તપાસ તપાસ કરવી હોય, યોગ્ય રીતે ચકાસણી કરવી હોય તો ચાર પાંચ દિવસનો સમય આપવો જોઈએ અને સમય આપી અને યોગ્ય તપાસ અને યોગ્ય ચકાસણી કરવી જોઈએ. પણ નહીં, આ તો પંદર તારીખે જાગ્યા, સોળ તારીખે તાત્કાલિક તપાસ અને સત્તર તારીખે report. પણ એટલી બધી ઉતાવળમાં તો મને એવું લાગી રહ્યું છે કે ગ્રાઉન્ડ ઉપર યોગ્ય તપાસ થાય કે યોગ્ય ચકાસણી થાય એમાં સરકાર કે સરકારના પદાધિકારીઓને રસ નથી, સરકારના અધિકારીઓને રસ નથી. એમને તો માત્ર ને માત્ર રસ છે report બનાવવામાં. બાકી હકીકતમાં યોગ્ય તપાસ કરવી હોય તો એના માટે યોગ્ય સમય આપો કે જેથી કરીને યોગ્ય તપાસ થાય. બાકી એક જ દિવસની અંદર, એ પણ રજાનો દિવસ, અને રજાના દિવસમાં આખા ગુજરાતની તમામ શાળાઓમાં તપાસ કરી કરી લેવી, ચકાસણી કરવી અને એના રિપોર્ટો સોમવારે રજૂ થઈ જવા જોઈએ. તો શું તમને નથી લાગતું કે એક દિવસની અંદર ઓછી સમય મર્યાદાની અંદર શું તમામ સ્કૂલોની ચકાસણી અને તપાસ યોગ્ય રીતે થશે ખરી? અને જો યોગ્ય તપાસ નહીં થાય અને ફરીથી ગુજરાતમાં જો કોઈ આવી દુર્ઘટના બાળકો ઉપર બનશે તો એના માટે જવાબદાર કોણ? પણ સરકારને તો એમાં કોઈ રસ જ નથી. સરકારને અને એમના વિભાગોને તો માત્ર રસ છે પોતાનો બચાવ કરવામાં, પોતાના રિપોર્ટો કાગળ ઉપર લઈ અને રજૂ કરવામાં જ રસ છે. ગ્રાઉન્ડ ઉપર કેવી તપાસ થઈ છે, કેવી ચકાસણી થઈ છે, એમાં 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 કોઈ રસ જ નથી. અને એટલા માટે હું સરકારને વિનંતી પણ કરું છું કે યોગ્ય રીતે જો કામ કરવું હોય તો એ માત્ર ને માત્ર રિપોર્ટો બને એના માટે ન કામ કરો, યોગ્ય ગ્રાઉન્ડ ઉપર કામ થાય એ દિશાની અંદર કામ કરો. કારણ કે આ ઘટનાઓ કોઈ એવી ઘટનાઓ નથી કે જેને આપણે ભૂલી શકીએ. એટલે હવે વિશેષમાં ચર્ચા ચર્ચા ન કરતા મારી સરકારને એટલી જ નમ્ર અપીલ છે અને સાથે ચેતવણી પણ છે કે એટલી સ્પીડથી જે આપ કામ કરી રહ્યા છો એ કામ બાદ જો કોઈ પણ ભવિષ્યમાં સ્કૂલોની અંદર જો કોઈ ઘટના બની તો ચોક્કસથી તમારી સામે તાકાતથી લડત આપીશું. કારણ કે આ ગુજરાતની જનતાનો નહીં પણ ગુજરાતના બાળકોનો સવાલ છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.